ભગવાન vishnu ના garuda ની નજર એક ચકલી પર પડી. એ જ સમયે કૈલાશ પર yamraaj પધાર્યા અને તેમણે એ ચકલીને આશ્ચર્યથી જોઈ. garuda સમજી ગયા કે ચકલીનો અંત નજીક છે, yamraaj એને લેવા આવ્યા હશે. garuda ને દયા આવી ગઈ. તે ચકલીને પોતાના પંજામાં દબાવીને હજારો કોશ દૂર જંગલમાં છોડીને પાછું કૈલાશ આવી ગયું. જ્યારે yamraaj કૈલાશથી બહાર આવ્યા ત્યારે garuda એ પૂછ્યું કે તેમણે ચકલીને આશ્ચર્યથી શા માટે જોઈ હતી? yamraaj બોલ્યા, જ્યારે મેં ચકલીને જોઈ ત્યારે મને ખબર પડી કે થોડી જ પળોમાં એને અહીંથી હજારો કોશ દૂર એક સાપ ખાઈ જશે. હું વિચારી રહ્યો હતો કે આ ચકલી એટલી ઝડપથી એટલી દૂર કેવી રીતે જશે, પણ હવે જ્યારે તે અહીં નથી તો ચોક્કસ તે મરી ગઈ હશે. garuda સમજી ગયા કે મૃત્યુ કોઈ પણ રીતે ટાળી શકાય નહીં, ગમે તેટલી પણ ચતુરાઈ કરી લો. મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ.